દોસ્તો, મજામાં હશો? ભૂપતડી સાથે સિદ્ધપુર. આજે દેથળી આવ્યા હતા, એટલે કહીને આવીએ છીએ, પણ બે દાડા રજા હતી એટલે આજે દેથળી આવ્યા. દેથળીમાં કોમ ચાલુ હોય, બાઇક લઈને જ આવીએ. પહેલું તો બાઇક જ બતાવી દઈએ આપણી ગાડી. દોસ્તો, હવે મકાનનું કામ ચાલુ હોય, લગભગ ઘણું ખરું કામ પતી ગયું હોય, પણ દેથળીમાં પહેલાં તો બતાવી દઈએ આપણે સંડાસ બાથરૂમ ટોટલી થઈ ગયું હોય. આ સંડાસ છે, આ બાથરૂમ રેડી. અને અંદરનું કામ કરી બતાવીએ તો અંદર બસ સીડી ભાઈ ઉપર કેબિન હાલ ચાલુ, પ્લાસ્ટર ચણતર ચાલુ અને પ્લાસ્ટર પણ કરવાનું છે. આ બાજુનું જો સીલિંગો થોડી થઈ ગઈ છે ટોટલી બધી અંદર બહાર. આ દિવાલ પણ થઈ ગઈ છે દોસ્તો. ત્રણ રૂમ પડેલા છે દોસ્તો, ત્રણેય રૂમોનું પ્લાસ્ટર થઈ ગયેલું. ખાલી એક છેલ્લી દિવાલનું માલ સામાન લાવવા માટે એક દરવાજો રાખ્યો તો દિવાલ બાકી રાખી અમે. તો માલ સામાન કમસે કમ બહુ સેટો પડ્યો હતો માલ સામાન. બાકી કબાટ ફર્સ્ટ ક્લાસ સરસ બનાવ્યા છે. જો આ ગોદડા કબાટ છે, ગોદડા રહેશે. અમુક કોઈ નાની મોટી વસ્તુ, કોઈ ધાબળા બાબળા આ ના તે રહેશે. અમુક પણ નાની મોટી વસ્તુ રહે, એનો વાંધો નહીં. તો પાર્ટી જે રાખવું રાખે, ડબ્બા મરસા મેઠા નાખવું છે. જો આ બાજુના સીલિંગો બિલિંગો કમ્પ્લીટ થઈ ગયું, કોમ એકદમ રેડી થયું, ફર્સ્ટ ફર્સ્ટ ટોપ થયું હોય કોમ. કોમમાં કોઈ ખોમી નહીં, લુક સારું હોય મકાનનો, મસ્ત મકાન બનાવ્યું બરાબર. ચણતર અને પ્લાસ્ટર ટોપ થઈ ગયું. હવે લગભગ પ્લાસ્ટરની જાજુ કોમ નહીં, પ્લાસ્ટરનું પ્લાસ્ટર સેટ એન્ડમાં આવી ગયું હોય. એક ખાલી સંડાસ બાથરૂમનું પ્લાસ્ટર બાકી છે અને ઉપર એક કેબિન છે, કેબિનનું ચણતર થઈ ગયું, એક દિવાલ બાકી છે, બાકી પ્લાસ્ટર એનું એ થઈ જશે. બતાવી દીધું, દેખાતું છે લગભગ. હમ આ બાજુની દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ અને આ બાજુની દિવાલ બાકી છે. ઉપર દરવાજો બરવાજો મૂકી દીધો, કમ્પ્લીટ ઓકે છે. આ બાજુની દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ, આ બાજુની બાકી છે, બરાબર. ઉપર માલ બનાવવાનું ચાલુ તો ઉપરથી ચાલો આપણે ઉપર લોકેશન બતાવીએ. કટડો બટડો ઓકે. હા હા ભાઈ, આટલી તો ઘણી થઈ ગઈ રેત, ઓકે થઈ ગઈ આટલી તો. આજે જેમ કે મારા ભાઈ માણસો આજે નતા તો બે જણા જ આવ્યા છીએ. ત્રણ ચાર દિવસ ત્રણ ચાર જણા આવતા હતા. હવે રાતે રમેલ હતી પેરસ પાપડી, એટલે માણસો રાતનો ઉજાગરો હતો, એ આજ આવ્યા નહીં, કેમ કે આજે રાતનો ઉજાગરો રમેલમાં ગયા હતા એટલે આવ્યા નહીં. પણ અમે બે જણા હતા એટલે બે જણા આવ્યા છીએ આજે. ચૈતર મહિનાની આજે બીજ થઈ છે. હા હા, બસ ચાલશે આટલું તો. પાછળની દિવાલ ઓકે થઈ ગઈ. આ બાજુ કેબિન કેબિન ચણતર થઈ ગયું આ બાજુ. આ બાજુનું પાર્ટીશન બાકી છે, એટલું આજે થઈ જશે. કઠેડાની એક પાઇપ બાકી છે, આજે મૂકી દેવું, કઠેડો કમ્પ્લીટ થઈ જાય. ઓકે, બસ દોસ્તો, અમારું એક કોમ ચાલુ તમને બતાવ્યું, શેર કર્યું, વિડીયો જોજો દોસ્તો. અને આવતા આવા અવર જવર વિડીયો આપણા મળતા રહેશે. આપણી ચેનલ લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં, છે કે અવર જવર આપણા વિડીયો મળતા રહેશે. પણ હમણાં કોઈ યુટ્યુબ પર કોઈ વિડીયો આપણે નાખ્યો જ નહીં. પહેલાં તો ભાઈ સિમેન્ટ લાવી દો, સિમેન્ટ લાવી દો, ત્રણ ટોકન નાખો. આ બધું ઓકે, અમારો કોમ થઈ ગયું. લગભગ હવે ચાર પાંચ દિવસનું કોમ હે. આગળનું એક એલિવેશન બાકી, એલિવેશન પટી જશે એટલે આ દિવાલ લઈ લઈશું અને પાછળની દિવાલ કરવાની એ પણ થઈ જશે. એટલે લગભગ ચાર પાંચ દિવસનું કોમ બાકી છે. બાકીમાં પછી અમારે બિલિયા પછી સાઈડ ચાલુ હોય, સાઈડ ઉપર બિલિયા સંડાસ બાથરૂમ બાકી છે, ત્યાં જવાનું. પછી હમોડા એક સાઈડ બાકી છે, સાઈડ હમોડા જવાનું હોય દોસ્તો. બસ આજે આટલું જ. આવતા વિડીયામાં ફેર મળીશું. જય માતાજી, હવને રોમ રોમ. અને આપણી ચેનલ મસ્ત ડિજિટલ દોસ્તો, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, ભૂલતા નહીં. અવર જવર આવા વિડીયો આપણા મળતા રહેશે. ભૂપત ડી સાથે સિદ્ધપુર.